હાલ તમામ મહિલાઓ માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આજના કોર્પોરેટર કલ્ચરમાં કામ કરવા માટે વ્યક્તિને દરેક શિફ્ટ કરવાની ફરજ પડે છે. મેડિકલ, કોલ સેન્ટર જેવી કેટલીક સેવાઓ છે જ્યાં 24 કલાક કામ થાય છે. આવી સ્થિતિમાં વ્યક્તિને નાઇટ શિફ્ટ પણ કરવાની ફરજ પડે છે અને આપણા શરીરમાં એક નિશ્ચિત પેટર્ન છે જે દિવસ દરમિયાન કામ કરવા અને રાત્રે સૂવા માટે યોગ્ય છે. પરંતુ જોબ માટે આપણે આ નિશ્ચિત પેટર્નની વિરુદ્ધ કામ કરવું પડે છે, જેની આપણા શરીર પર ખરાબ અસર પડે છે. એક રિસર્ચ અનુસાર રાત્રે કામ કરવાથી મહિલાઓમાં સ્તન કેન્સરનું જોખમ અન્ય મહિલાઓની સરખામણીમાં 3 ગણું વધી જાય છે. આ સંશોધન મુજબ 24 કલાકની બોડી ક્લોકમાં ખલેલ પહોંચાડવાથી કેન્સરના કોષો બને છે, જે શરીરમાં કેન્સરની ગાંઠો બનાવે છે. એવા ઘણા કારણો છે જે નાઇટ શિફ્ટમાં કામદારોમાં કેન્સરનું જોખમ વધારે છે, જેમાંથી પ્રથમ મેલાટોનિનનું ઉત્પાદન છે. આ એક પ્રકારનો હોર્મોન છે જે રાત્રે સૂતી વખતે શરીરમાં ઉત્પન્ન થાય છે, પરંતુ રાત્રે ઊંઘ ન આવવાને કારણે તે શરીરમાં ઉત્પન્ન થતો નથી, જે કેન્સરનું કારણ બને છે, કારણ કે એ હોર્મોન શરીરમાં કેન્સરને રોકવામાં મદદ કરે છે. આના કારણે શરીરમાં કેન્સરના કોષો બનતા નથી અને આ હોર્મોન ટ્યુમરના વિકાસમાં સામેલ જીન્સને પણ અસર કરે છે અને તેથી તેને રાત્રે શરીરમાં ઉત્પન્ન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. પરંતુ જ્યારે તમે રાત્રે જાગી જાઓ છો ત્યારે તેનું ઉત્પાદન બંધ થઈ જાય છે અને કેન્સરનું જોખમ વધારે છે. આખી રાત જાગતા રહેવા માટે તેઓ ધૂમ્રપાનનો પણ આશરો લે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.